વર્ષની જેમ આ વર્ષે પણ એ જ ઉત્સાહ અને ઉમંગથી લઈને આવ્યા છીએ ઉત્સવ મેલા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર. આ ફક્ત એક્ઝિબિશન નથી, એક ખરેખર આત્મીયતાનો ઉત્સવ છે. નાના મોટા દરેક ઉદ્યોગોને એક છત્ર નીચે ઉજવવાનો મેળો. બહેનોએ આજે બધા ક્ષેત્રે એમની શક્તિ ઉજાગર કરી છે, એમને બિરદાવવાનો એક મોકો. દિવાળીના મહાપર્વને અનુલક્ષીને આપણા ભાઈ બહેનો દ્વારા એકસો વીસથી પણ વધારે સ્ટોલો આ ઉત્સવ મેળામાં રાખવામાં આવ્યા છે. જ્યારે આપણા વેપારી ભાઈઓ પાસેથી જ ઉમદા ચીજ વસ્તુ મળી જતી હોય તો આપણે બહાર શા માટે જવું જોઈએ? આપના પરિવારો, આપના મિત્રો, આપના આડોશી પડોશીઓ સાથે ઉત્સવ મેળાને માણવા જરૂરથી પધારશો. તમારી હાજરી જરૂરથી સમાજ ભાવનાને બળ આપશે, આપના સ્ટોલ ધારકોને પ્રોત્સાહન પૂરું પાડશે. હું વિનોદ ગડા અને મારી ટીમ સીસીડીએન બેન્ક્વેટ્સ વતીથી આપને આવકારવા તત્પર છીએ. તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, કેલેન્ડરમાં નોંધી રાખશો. જો તો ચાલો સીસીડીએન બેન્ક્વેટ હોલને ભરી બહોળી સંખ્યામાં પધારી પ્રેમ, સાથ, સહકારથી ઇતિહાસમાં ઉત્સવ મેળાને અંકિત કરીએ. Thank you.